આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બે વર્ષ અગાઉ જે રસ્તેથી રખડતા પશુઓ પકડી અને ઢોર ડબે રાખવામાં આવતા હોય છે તેની સાચવણી માટે આપણે વર્તમાન પત્રમાં જાહેરાત આપી અને જે સ્વૈચ્છિક સંસ્થાઓ કે જે જીવદયાની પ્રવૃત્તિઓ કરતી હોય તેવી સંસ્થાઓ પાસેથી અરજીઓ મંગાવી અને આપણે સંચાલન માટેની કાર્યવાહી કરવામાં આવે જે અંગે આપણે જીવદયા ઘર રાજકોટ ને આપણા રાજકોટ મહાનગરપાલિકાનું સંચાલન મૂકી દેવું છે તે બાબતની રાજકોટ મહાનગરપાલિકાને મૌખિક જાણ કરેલ છે જે અન્વયે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં જીવદયા ઘર પાસેથી જે સંચાલન

અશક્ત પશુઓ વધુ રહેતા હોય છે એ જગ્યાએ પશુઓના મૃત્યુ થવા એ સ્વાભાવિક છે અને જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે વરસાદ ઠંડા વાતાવરણના કારણે પશુઓના મૃત્યુમાં આંશિક પ્રમાણ પણ વધારો થતો હોય છે એટલા માટે પશુઓના જે મૃત્યુ થયું છે એ કોઈ ખાસ કરીને કોઈ બેદરકારી હોય એવું નથી પરંતુ સ્વાભાવિક રીતે દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે સામાન્ય દિવસો કરતાં મૃત્યુનું પ્રમાણ હોય છે એ સહજ પ્રમાણે વધતું હોય છે એ વાત કરીએ તો જ્યારે રાજકોટમાં અંદાજિત વીસક દિવસ પહેલાં સતત ત્રણ દિવસ વરસાદ પડવાના કારણે એક દિવસ એવો બનાવ બનવા પામેલ કે જે વાહન હતા તે રેસ્ક્યુમાં રાખવામાં આવેલ હતા જેથી કરીને એ એક દિવસ મૃત જે પશુ હતો એનો નિકાલ ન થઈ શકતા બે દિવસના મૃત પશુનો સાથે નિકાલ કરવામાં આવેલ હતો

પણ અમુક પશુઓ ધીરે ધીરે શહેરની અંદર આવતા હોય છે આ ઉપરાંત રાજકોટ શહેર ઢોરમુક્ત નહીં પરંતુ રાજકોટ શહેરને આપણે જે રસ્તા પર જે રખડતા પશુઓ હોય છે એમને રખડતા પશુઓ મુક્ત કરવાનો આપણો આગ્રહ છે જેથી કરીને જાહેર રસ્તા ઉપર કોઈ રખડતા પશુઓ જોવા ન મળે હાલે રાજકોટ મહાનગરપાલિકાના જે જાહેર માર્ગો છે એમાં પશુઓ ખૂબ જ ઓછા જોવા મળે છે પરંતુ

નબળા પશુઓની વાત કરીએ તો જોઈએ તો પચાસ ટકા કરતા પણ વધુ પશુઓ જે છે એ આપણી પાસે વાછડાઓ અને વૃદ્ધ પશુઓ વધુ આવતા હોય છે રોજ પકડાય છે ખાસ કરીને વાત કરીએ તો પશુઓમાં પકડવામાં પણ જે વાછડાઓ હોય છે એનું પ્રમાણ વધુ રહેતું હોય છે અને મૃત્યુમાં પણ જે કુલ આંક હોય છે તે પૈકી અંદાજીત સાહીઠ ટકા જેવા વાત કરીએ તો વાછડાઓના મૃત્યુ પ્રમાણ વધુ રહેતું